જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ જાન્યુઆરીની પરીક્ષા માટેના ધોરણ અગિયારના અગત્યના પ્રશ્નપત્રોના આપણે આંકડાશાસ્ત્રની અંદર વિભાગ સી એના પ્રકરણ એકના પ્રશ્નો ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પર મેળવી શકો. વિભાગ સીની અંદર મિત્રો પહેલો પ્રશ્ન છે પ્રકરણ એકનો, ગુણાત્મક માહિતી અને સંખ્યાત્મક માહિતી વચ્ચેનો તફાવત જણાવો. તો ગુણાત્મક ચલ પરના અવલોકનનો સમૂહ એને ગુણાત્મક માહિતી કહેવાય અને સંખ્યાત્મક ચલ પરના અવલોકનનો સમૂહ એને સંખ્યાત્મક માહિતી કહેવાય. ગુણાત્મકની અંદર કોઈ શાળામાં ભણતા વિદ્યાર્થીઓની જાતિ અથવા તેમના શિક્ષણનું માધ્યમ, આ બધા ગુણધર્મને લગતી માહિતી ગુણાત્મક છે. જેમ કે કોઈ શાળામાં ભણતા વિદ્યાર્થીની ઉંમર, વજન વગેરે સંખ્યાત્મક ચલ વિશેની માહિતી એ સંખ્યાત્મક માહિતી છે. બીજો પ્રશ્ન હતો મિત્રો, કોસ્ટન અને ક્રાઉડન દ્વારા અપાયેલ આંકડાશાસ્ત્રની વ્યાખ્યા. તો આંકડાશાસ્ત્ર એવું વિજ્ઞાન છે જે આંકડાકીય માહિતીનું એકત્રીકરણ, પૃથ્થકરણ અને અર્થઘટન કરે છે. ત્રીજો પ્રશ્ન છે મિત્રો, પરોક્ષ તપાસના બે લાભ જણાવો. પહેલું, માહિતી મેળવવાનું કાર્ય વિશાળ હોય અને તપાસ હેઠળનો પ્રશ્ન વિવિધલક્ષી હોય તો આ રીતે ઉપયોગી છે. બીજું, માહિતી આપનાર વ્યક્તિઓમાં મત મતાંતર વધુ હોય ત્યારે આ રીતનો ઉપયોગ હિતાવહ છે. ચોથો પ્રશ્ન છે, ગૌણ માહિતી મેળવવાના કોઈપણ ચાર પ્રકાશિત પ્રાપ્તિ સ્થાનો જણાવો. એની અંદર પહેલું આવશે સરકારી પ્રકાશન, બીજું અર્ધ સરકારી પ્રકાશન, ત્રીજું આંતરરાષ્ટ્રીય સંસ્થાના પ્રકાશનો અને ચોથું સંશોધક સંસ્થાના પ્રકાશનો. પાંચમો પ્રશ્ન છે, પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની રીત. એની અંદર ત્રણ રીત છે મિત્રો, પ્રત્યક્ષ તપાસની રીત, પરોક્ષ તપાસની રીત અને પ્રશ્નાવલીની રીત. આ આપણે જોયા મિત્રો વિભાગ સીના પ્રકરણ એકના પ્રશ્ન ઉપર. હવે આપણે જઈએ છીએ પ્રકરણ બેની અંદર. પ્રકરણ બેમાં મિત્રો તમને કીધું છે ચલ અને ગુણધર્મો જુદા પાડવાના છે. તો ચલની અંદર મિત્રો ખર્ચ, ઉંમર, પરીક્ષાના ગુણ, ઉત્પાદન, વ્યક્તિની માસિક આવક અને વજન એનો સમાવેશ થશે. જ્યારે ગુણધર્મમાં વ્યવસાય, જાતિ, વૈવાહિક દરજ્જો, પ્રામાણિકતા, સફળતા, હોશિયારી, ધર્મ આ બધાનો સમાવેશ થાય છે. ઓકે મિત્રો, બીજો પ્રશ્ન છે, નીચે જણાવેલા આવૃત્તિ વિતરણના વર્ગની વર્ગ લંબાઈ જણાવો. તો તમને પહેલો વર્ગ આપ્યો છે જીરોથી નવ, તેની વર્ગ લંબાઈ કેટલી આવશે મિત્રો? દસ.
બીજો છે દસથી ચોવીસ, એટલે વર્ગ લંબાઈ આવશે પંદર. ત્રીજો છે પચીસથી ઓગણપચાસ, એની વર્ગ લંબાઈ આવશે પચીસ. ચોથું છે પચાસથી ચુમ્મોતેર, એની વર્ગ લંબાઈ આવશે પચીસ અને પિચોતેરથી સો, એની વર્ગ લંબાઈ આવશે છવ્વીસ. ઓકે મિત્રો, ચોથો સોરી ત્રીજો દાખલો છે, નીચે આપેલ આવૃત્તિ વિતરણ માટે થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ મેળવો. હવે તમને વર્ગ આપ્યા છે દસ, વીસ, ત્રીસ, ચાલીસ અને પચાસ. આવૃત્તિ દસ, ત્રીસ, ત્રીસ, વીસ અને દસ. હવે થી ઓછાનું વિતરણ હોય તો દસથી તમારે ચાલુ કરવાનું. સીએફ એટલે કે દસ, એમાં ત્રીસ ઉમેરો એટલે ચાલીસ, ફરી ત્રીસ ઉમેરો એટલે સિત્તેર, એમાં વીસ ઉમેરો એટલે નેવું અને દસ ઉમેરો એટલે સો. ઓકે મિત્રો, તો આમાં છે એ આવૃત્તિ થી ઓછા પ્રકારમાં શું હોય? વધતી જાય. ઓકે મિત્રો, ચોથો દાખલો છે, નીચે આપેલ આવૃત્તિ વિતરણ માટે થી વધુ પ્રકારનું આવૃત્તિ વિતરણ મેળવો. એમાં તમને પાનાદીઠ ભૂલની સંખ્યા અને પાનાની સંખ્યા આપેલી છે એકસો ચાલીસ, એકસો દસ, એકસો વીસ, ત્રીસ અને વીસ. હવે થી વધુ પ્રકારમાં શું હોય મિત્રો? તો તમારે સૌપ્રથમ એનો ટોટલ કરવાનો. એ કુલ ટોટલ આવશે ચારસો વીસ. એ ચારસો વીસમાંથી આવૃત્તિ તમારે બાદ કરતું જવાનું. ચારસો વીસ ઓછા એકસો ચાલીસ એટલે બસો એંસી, બસો એંસી ઓછા એકસો દસ એટલે એકસો સિત્તેર, એકસો સિત્તેર ઓછા એકસો વીસ એટલે પચાસ અને પચાસ ઓછા ત્રીસ એટલે વીસ. ઓકે મિત્રો, તો આ રીતે છે એથી વધુ પ્રકારનું આવૃત્તિ વિતરણ તૈયાર કરવામાં આવે છે. અને પાંચમો દાખલો છે, નીચે જણાવેલ આવૃત્તિ વિતરણના વર્ગોની મધ્ય કિંમત જણાવો. તો મધ્ય કિંમત શોધવાનું સૂત્ર છે મિત્રો, અધઃ સીમા વત્તા ઉર્ધ્વ સીમા ભાગ્યા બે, એટલે કે જીરો વત્તા નવ એટલે નવ, નવ ભાગ્યા બે એટલે ચાર પોઈન્ટ પાંચ. દસ વત્તા ચોવીસ એટલે ચોત્રીસ, ચોત્રીસ ભાગ્યા બે એટલે સત્તર. પચીસ વત્તા ઓગણપચાસ એટલે ચુમ્મોતેર, ચુમ્મોતેર ભાગ્યા બે એટલે સાડત્રીસ. પચાસ વત્તા ચુમ્મોતેર એટલે એકસો ચોવીસ, એકસો ચોવીસ ભાગ્યા બે એટલે બાસઠ. પિચોતેર વત્તા સો એટલે એકસો પિચોતેર, એને ભાગ્યા બે એટલે સત્યાસી પોઈન્ટ પાંચ. તો આ શું મળી મિત્રો? એની મધ્ય કિંમત. ઓકે, તો આ આપણે ચર્ચા કરી વિભાગ સીના આંકડાશાસ્ત્રના પ્રશ્ન, વિભાગ સીના પ્રકરણ એક અને બે ઉપર. આ જ રીતે બીજા પ્રકરણના જવાબો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.